જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, એક ઓડિયો ક્લિપ ચાલી રહી છે सबका मालिक परमात्मा एक ચેનલ ઉપર. એમાં સોમ શબ્દથી છ ચક્ર ખુલી જાય છે. તેના ઉપર એક કોમેન્ટ આવેલી છે અને સ્ક્રીન બોર્ડ સ્ક્રીનશોટ પાડીને મારામાં મોકલેલી છે ચેનલવાળાએ. એમાં કોમેન્ટમાં લખેલું છે કે ચરણ અને શરણમાં શું તફાવત છે તે જણાવશો. તો મિત્રો, આ તો સીધી અને સરળ વાત છે, ચરણ અને શરણ, બરાબર? તો ચરણ જે છે, ચરણને પગ પણ કહેવાય, ચરણ પાદુકા પણ કહેવાય, બરાબર? તો ચરણ એટલે કે જે સાચા સદગુરુ હોય છે તેના ચરણોમાં બેસાય, તેના મસ્તક તરફ ન બેસાય. જ્યારે રાવણનું મૃત્યુ નજીક હોય છે ત્યારે ભગવાન શ્રી રામ લક્ષ્મણને કહે છે કે રાજનીતિ તમે જાણી આવો. ત્યારે લક્ષ્મણજી માથા તરફ હોય છે ત્યારે શ્રી રામ ભગવાન કહે છે કે લક્ષ્મણજી ચરણોમાં આવો. પછી ચરણ તરફ જ્યારે બેસે છે રાવણના, ત્યારે રાવણ સામ દામ દંડ અને ભેદ ચાર પ્રકારની રાજનીતિ એને શીખવાડે છે. અને સામ દામ દંડ અને ભેદ આ ચાર પ્રકારની રાજનીતિ રાવણ જાણતા હતા, બરાબર છે? જે ચાણક્યે પણ એનો જ ઉપયોગ કર્યો હતો, બરાબર? તો કોઈ પણ વિદ્યાને મેળવવી હોય, કહેવાનો અર્થ છે, જેને તો લક્ષ્મણજી સામ દામ દંડ અને ભેદ ચાર પ્રકારની રાજનીતિ જાણવા માટે ચરણોમાં બેઠા હતા, એમ કોઈ પણ પ્રકારની વિદ્યા જાણવી હોય, કોઈ પણ પ્રકારનું જ્ઞાન જાણવું હોય, કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય તો હંમેશા મહાપુરુષો, સાચા સંત પુરુષો, ઢોંગી પાખંડી નહીં હો, સાચા મહાપુરુષો, સાચા સંત પુરુષોના ચરણોમાં જો તમે બેસો, બરાબર, તો તમને એ જે જ્ઞાન તમે મેળવવા માગતા હોય તે જ્ઞાન આપે. પરંતુ જે જ્ઞાનના અધિકારી હોય છે, જે લેવલ પર જે સંત હોય છે તેટલું જ તમને આપી શકે છે, બરાબર? જેમ કે પૂર્ણ સંત હોય છે, સાચા સંત હોય છે, એ તમને આત્મ પરમાત્મ શબ્દ સુધીનું જ્ઞાન આપી શકે છે. પરંતુ ધાર્મિક હોય તો ધાર્મિકતાનું જ્ઞાન આપે, આધ્યાત્મિક હોય તો આધ્યાત્મિકનું જ્ઞાન આપે, સામાજિક હોય તો સામાજિકનું જ્ઞાન આપે. એટલે જે પ્રકારના સંત છે, જે પ્રકારે, મતલબ કહેવાનો અર્થ, જે પ્રકારની માહિતી, જ્ઞાન, જાણકારી જે સંત પાસે હોય છે તે જ પ્રકારની માહિતી, જ્ઞાન તમને આપે છે, પરંતુ તેના ચરણોમાં બેસવું પડે છે. જેવી રીતે એમ કે દુર્યોધન જ્યારે ભીષ્મ પિતામહના મસ્તક પાસે ઊભો રહ્યો છે અને પાંડવો ભીષ્મ પિતાના ચરણોમાં ઊભા રહ્યા છે, બરાબર, પગ તરફ, તો એને સાચું જ્ઞાન ભીષ્મ પિતામહ આપે છે. તો એ જ પ્રમાણે કોઈ પણ સંતને મળવા જવું હોય તો તેના ચરણોમાં બેસાય, બરાબર, તો એ તમે જ્ઞાનને જાણી શકો છો અને તમે જ્ઞાનના અધિકારી બની શકો છો. અને સંતને પણ ખબર પડી જાય છે કે ખરેખર આ મારા ચરણોમાં આવ્યો છે તો એને જ્ઞાન આપું. આ છે ચરણનો અર્થ, બરાબર. માનો કે તમે આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાનને મેળવવા માટે કોઈ સાચા સંતના ચરણોમાં બેઠા છો, તો સાચા જે સંત હોય છે તુરંત જાણી જતા હોય છે કે આ ભાઈ આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન મેળવવા માટે આવ્યા છે. તો તેને એ સાચા જે સંત પુરુષ છે, જે આત્મ પરમાત્મ શબ્દની જેને ઓળખ થઈ ચૂકી છે, જેને જાણી લીધા છે, માણી લીધા છે, અનુભવ કરી લીધો છે, બરાબર, તો તેવા જ સંત પછી એ સાચા સાધકને જે ચરણોમાં બેઠો છે તેને એ જ્ઞાન આપે છે. પછી તે જ્ઞાન આપે, જે કોઈ ભક્તિ ભજન આપે તે ભક્તિ ભજનના પછી શરણોમાં રહેવાનું છે, કારણ કે તે જ ભક્તિ ભજનના શરણોમાં રહેવાનું છે. શરણનો અર્થ છે તન મન ધન અર્પણ, સંપૂર્ણપણે સરેન્ડર, સંપૂર્ણપણે તે જ ભક્તિ ભજનને આધીન થઈ જાઓ જે સાચા દેહધારી સદગુરુએ તમને બતાવ્યું છે ત્યાં ત્યાં શરણાગતિ થઈ જાઓ, તેને શરણ થઈ જાઓ, તેને શરણે આવી જાઓ, સંપૂર્ણ તેના પર છોડી દો અને તે જ ભક્તિ ભજનમાં તમે લાગી જાઓ તો મુક્તિ સોએ સો ટકા પાકી છે, બરાબર. પરંતુ સંત જે છે તે સાચા હોવા જોઈએ અને સાચા સંતની નિશાની મેં અનેક ઓડિયો ક્લિપની અંદર અનેક ચેનલો ઉપર મૂકી છે, બરાબર, મૂકી છે, મતલબ ચેનલોવાળાને આપી છે ને એ લોકોએ રિલીઝ કરી હોય છે, તેમાં સંપૂર્ણ માહિતી છે. તો એ માહિતી મેળવીને પછી સાચી માહિતી જે સાચા સદગુરુ આપે તે માહિતી મેળવીને પછી તે સાચા સદગુરુ આજ્ઞા અનુસાર અનુસરશો એટલે સો ટકા તમે મુક્તિ મોક્ષના દ્વાર સુધી પહોંચી જશો, બરાબર. બાકી એ સિવાય અસંભવ છે. પરંતુ પાણી ગારીને પીવું, ગુરુ જાણીને કરવા, સર્વપ્રથમ ગુરુ કરતાં પહેલાં વિચારવું પડે છે કે આ સાચા છે કે ખોટા છે. તો સાચા ગુરુના લક્ષણો પણ મેં બતાવ્યા છે. માતા ગંગા સતી પાનબાઈને પણ બતાવે છે. અનેક સાધુ સંતો સાચા હોય છે, પોતાના શિષ્યને બતાવતા હોય છે કે સાચા સાધુ જે હોય છે, સાચા સંત જે હોય છે, સાચા ગુરુ જે હોય છે, એને ધન દૌલત સાથે કોઈ મતલબ હોતો નથી, માત્ર એની પાસે ભાવ અને પ્રેમ હોય છે. એની દક્ષિણા એક જ હોય છે કે એનો શિષ્ય કેમ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે. આ જ સાચા સંતની ગુરુ દક્ષિણા છે. વિશેષમાં એને બીજું કાંઈ જોતું નથી. ઘણીવાર હું ઘણા ઘણા ઓડિયો ક્લિપમાં બોલી ચૂક્યો છું, બરાબર, કે દાસી જીવણ આ સાહેબ અને ભીમ સાહેબની વચ્ચે એક રૂપિયો પણ વચ્ચે આવ્યો નહોતો. હે, સાચા શિષ્ય અને સાચા ગુરુની વચ્ચે માયાને કોઈ સ્થાન નથી. અનેક ઓડિયો ક્લિપમાં હું બોલી ચૂક્યો છું. તો હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા. બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.